VADODARA મહાનગરપાલિકા તંત્રની બેજવાબદાર કામગીરીનો વધુ એક નમૂનો સામે આવ્યો છે. જો આપ VADODARA શહેરમાં, માફ કરજો, ખાડોદરા શહેરમાં ફરી રહ્યા છો તો એક એક ડગલું પૂરી સાવધાનીથી ભરજો, કેમ કે આ શહેર ગાયકવાડી શાસનના તેજ ગતિના વિકાસ કરતાં હાલમાં ઉલટા પગલાંનો વિકાસ કરી રહ્યું છે. કહેવાતી સ્માર્ટ સિટીના આ વિકાસમાં શહેરના રસ્તા ઉપર ખાડાના દ્રશ્યો તો તમને દેખાશે જ, પણ સાથે સાથે ખુલ્લી વરસાદી કાંસો અને ગટરોના ઢાંકણા પણ ગાયબ થયેલા દેખાશે. ના ના, જરા એવું ન માનતા કે પાલિકા તંત્રને તમારી ચિંતા નથી. આ ઢાંકણા વગરના ખુલ્લા સ્થાને સંબંધિતો દ્વારા બેરિકેડ મૂકીને તમને સાવધાન કરવામાં આવે છે. જો કે આવા ઉલટા પગલાંના વિકાસ માટે આજના શાસકો અને વહીવટી તંત્રનો પૂરો શ્રેય છે. ભલે VADODARAની પ્રજા બેચારી ટેક્સ ભરે, પણ પ્રાથમિક સગવડો આપવામાં પણ પાલિકા તંત્ર સાવ નિષ્ફળ રહ્યું છે. આવા ઢાંકણા વગરની ગટરો, વરસાદી કાંસો જાણે કોઈ આફતને આમંત્રણ આપી રહી છે. વારંવાર આવા સમાચારો લખવા છતાં પણ પાલિકા તંત્રમાં કોઈ યોગ્ય બદલાવ આવતો નથી. પણ પત્રકાર તરીકેની ફરજ તો બજાવવી જ પડે, એ જ આશામાં કે લોક સમસ્યાઓ સત્તાધીશો સંબંધિત તંત્ર સુધી પહોંચે અને તેનો ઝડપી તકે ઉકેલ આવે. ગાયકવાડી શાસનનો સમય જે VADODARAનો વિકાસ હતો, આંતરરાષ્ટ્રીય સ્તરે જે તેની ઓળખ હતી, તે જ ઓળખને પુનઃ આજના સત્તાધીશો અને વહીવટી તંત્ર પ્રજાલક્ષી ગુણવત્તાયુક્ત કાર્યો દ્વારા પાછી મેળવે. કેમ કે ઉલટા ડગલાના વિકાસમાં VADODARA શહેર રાજ્યની અન્ય મહાનગરપાલિકાઓની સરખામણીમાં પણ પાછળ રહ્યું છે. આશા રાખીએ કે આવનાર નવા વર્ષમાં પાલિકાના સત્તાધીશો, અધિકારીઓ વિકાસની સાચી રાહે આગળ વધશે અને શહેરની પ્રજાના વિશ્વાસ ઉપર ખરા ઉતરશે. બાકી ત્યાર સુધી તો શહેરના માર્ગો ઉપર ચેતીને ચાલજો.